ગીતી.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અત્યારે વાગી ગયા 10.
યા.
10 વાગે વિડીયો ચાલુ કર્યો અમે છે. કેતા પીયું આજ છે ને હું ઉઠ્યો તો સવારમાં 5:45 વાગ્યામાં, તો ભેગી પ્રિય લઈ ઉઠી તે તૈયોની જાગે હજી કાં પીયું.
ખા. હા, પી ખા લે માન.
આજ મારે વિડીયો એડિટ કરવાનો બાકી હતો એટલે આજ હું અટાણા સુધી કામ કરતો હતો.
હાલે.
પછી અટાણે હું વિડીયો ચાલુ કરીએ ને ગયા તા અમે અહીંયા શાક લેવા.
અહીં
જો માના હાથમાં ઓલી બાજુ કોથરી છે, એમાં કંઈક શાક લઈ આવ્યા, ગલકા ને એવું હે, રીંગણા ને.
અહીં આવ,
પીયું હમણાં રસોઈની તૈયારી કરી છે ને પીયું હાટું જો અમે દ્રાક્ષ લીધી.
અહીં આવ.
પીયું ક્યાં તારી દ્રાક્ષ?
બે અડધી અડધી ખાધી,
ચાર કા ત્રણ, ત્રણ ચાર દ્રાક્ષ લીધી હતી. તે દોઢ દ્રાક્ષ ખાધી ને અડધી જો અહીં મૂકીને હવે ભાગી ગઈ.
ખાઈ લીધી.
તું શું કરે અહીંયા? કારીગરી કરે?
ચાલુ કરવું, ચાલુ કરવું લાગે. કર ચાલુ, કર ચાલુ કર,
કારીગરી કરે તું? શું કરે? જય શ્રી કૃષ્ણ કર દે, કર દે તો જય શ્રી કૃષ્ણ.
કર. જય શ્રી કૃષ્ણ.
તો કઈએ કરવા પટાણ નથી કરવા તો કઈએ કરવા પછી. આઈ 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 આઈ.
આવી આવી. જો હવે રામ રામ સીતારામ
આમ કહેવાનું,
હા,
સીતારામ.
આમ કે હા હા એમ બોલવાનું, હા એમ બોલવાનું, આમ પાછું બોલ.
હવે જય શ્રી કૃષ્ણ. હા, સીતારામ, રામ રામ. કેવી છે દ્રાક્ષ? કેવી છે? મીઠી મીઠી.
હવે એને નથી ખાવી જ નથી, નકર એટલી વાર ન હોય.
હમ હમ.
રિક્ષામાં આપી ત્યાં તો આમાં આમાં કરતી હતી, ત્યાં સુધી ખાતી આવી.
હબુક કે જા હબુક દે, હું ખવડાવું. હબુક નહીં તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો થોડુંક મોડું થઈ ગયું. હા, તો હાલે ને ખાવું હોય તો. તો જ્યાં અહીંયા બેહી ગયા. રોજ તો પ્રિયલમાં બગીચામાં જઈને રમતી હોય, આજ બગીચામાં નથી ગઈ. આજ ગઈ હતી દાદી ભેગી બકાલ લેવા.
આજ પપ્પા કામ કરતા હતા એટલે બગીચામાં જવાનો મેળ નતા આવ્યો.
વાળા નતા આવ્યો ને જાજા દીએ પ્રિયલ ગઈ દાદી ભેગી બકાલ લેવા. હવે જન્યા રમતે ચડકી ના મસ્તી નો પવન આવે, ગરમી નથી થતી. અસલ મજાના છાંયે બેહી ગયા જાય કરે ને.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો હમણાં તમા હા જા, કારણ કે આખું અઠવાડિયું આમ ને આમ સીતારામ જય શ્રી કૃષ્ણ કિરણના વેલામાં અહીંયા ક્યારેક વારો આવતો ત્યાં, કારણ કે વિડિયા બનાવવાના એને બહારના બધા ચાલુ જ હતા.
આખા અઠવાડિયાના ભેગા નહીં,
તો આપણે છે ને આજે હું કહું બધીને ભેગાથી સીતારામ ને જય શ્રી કૃષ્ણ કરી લઈએ અઠવાડિયાના.
માએ પૂરો સારો ખાઈ લીધો.
હા, પછી આવીને છે ને મેં પોરો ખાઈ લીધો હારે સારી રીતે ને રાતે આરામ સારો થઈ ગયો ને અટાણે પ્રિયલ હુઈ ગઈશ. તો મને એમ થયું કે આપણે આ થોડુંક આ શોપિંગ બોપિંગ કરી હતી બધું બતાવી દઈએ. ને પ્રિયલ હોય ને તો નવા કપડાં જોઈને વેર વિખેર કરી નાખે, આપણે બતાવવા ન દઈએ ને આપણે હાથમાં ન લેવા દઈએ ને રાડા રાડી કરે કે મને આપો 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 બસ. તે જો એ હુતી ને તો હમણાં હું કહું કે થોડું જાજુ કામ તો કરી નાખ્યું છે, અટાણે હવે કંઈ કામ બામ છે નહીં જાજુ, તે હું આપણે
લગભગ તો પ્રિયલ હમણાં આપણે અડધું કમ્પ્લીટ કરીશું ને તો ઉઠી જશે, એટલે આવશે મારે કપડા કપડા કરતી.
તાતા ઉઠી જાહે. હા હા, તો આપણે સુરતની સફર છે ને બહુ મસ્ત અને સારી રહી. ને ત્યાં છે ને મારા અર્જનભાઈ છે ને મારા મામાના દીકરા થાય, એ તો તમે ઓળખો જ છો. તો અર્જનભાઈ ને કિરણબેન ને એના બે છોકરા ને બધાય બહુ જ સારા છે. અને અમને ત્યાં ઉતરવાનું મન થાય, ત્યાં જવાનું બહુ મન થાય ને આપણી રીતે સારી રીતે આપણી સાથે રહે. બધા એવા છે આખા ઘરના ચારે ચાર વ્યક્તિ આમ હસતે મોઢે આખો દિવસ આપણને એને કામ કરતા હોય ને આપણે કઈ કહીએ તો એને કઈ ડિસ્ટર્બ ન થાય એવી રીતના આપણી હારે રહે. બસ છોકરા ને પોતે બે માણસ ને બસ, એટલે આપણને બહુ મજા આવી. ને અમે છે ને પછી ત્યાંથી ને કિરણને કીધું કે આપણે ને કરણ ને બધા જઈએ. તે પછી અમે બધું જોયું, ત્યાં થોડુંક ફર્યા, કારણ કે અમારે ખાસ કરીને ત્યાં શું છે કે બજાર જોવી હતી. ભલે આપણે એમ કે લઈએ કે ન લઈએ બધી બજારમાંથી, પણ થોડુંક એમ થયું કે આપણે જોઈ લઈએ. તો જો ત્યાં આપણે લક્ષ્મણનગરમાં ગયા હતા, તે લક્ષ્મણનગરમાં ફર્યા અને ત્યાં હનુમાન જયંતિ હતી ને તે પ્રસાદ દેતા હતા, તે ત્યાંથી પ્રસાદ લીધો, શિવને પ્રસાદ ત્યાં ખવડાવ્યો, બધાને બરકી બરકીને રોડ ઉપર ત્યાં રાખી બધું પ્રસાદ દેતા હતા, તે અમે પ્રસાદ લીધો ત્યાં. ને ત્યાં આપણા ઘણા સરસાબર મળ્યા અને એક તા શિવ જેવડો છોકરો હતો ને એ શિવને ઓળખી ગયો. તે અમે બધા પછી ત્યાં ઊભા હતા ને થોડીક વાર વાતું કરી ને ત્યાં ફર્યા, પછી ઘરે વયા ગયા હતા. હું પછી ઘરે જઈ અને બીજે દિવસે વા ગયા હતા કિરણને આ શિવનું ગોળ ખવડાવવાનું રહી ગયું હતું, એટલે ન્યા પછી ગયા હતા. તો ઈ ગોળ ખવડાવી આવ્યા. પ્રદીપભાઈ ને કિરણભાઈ ગયા હતા શિવુને લઈને. ને પેલે દિવસે જયારે અમે ત્યાં ગયા ને હનુમાન જયંતિ દિવસે, ત્યારે તો હું ત્યાં ગોળ ખવડાવવાનું બંધ હતું, એટલે હનુમાન જયંતિ ને દિવસે અમે ત્યાં છે ને દર્શન કર્યા. બહુ મસ્ત મંદિર છે, અસલ મજાનું છે. ત્યાં આપણને દર્શન કરવાનો લાભ મળ્યો, તે અમે દર્શન કરી આવ્યા. બીજે દિવસે પછી શિવને ગોળ ખવડાવી ગયા હતા, તે એને ગોળાઈ ખવડાવી લીધો, આપણું એ કામ થઈ ગયું. ને એ પછી અમે પાછા આપણે બરોડા બજારમાં ગયા હતા, તે બરોડા બજારમાંથી ખરીદી કરી અને કરણનું ને બધું લેવાનું હતું એને લીધું અને અમારી ખરીદી અમે કરી. અમે ને કિરણ ને કરણ ને બધા ભેગા જ હતા ને ભેગો આપણે મિલન પણ આવ્યો હતો, અર્જનભાઈ નો દીકરો. એટલે તે દી એક દિવસ ઈ ભેગો હતો અને બીજે દિવસે અમે એકલા ગયા હતા. આવી રીતના આપણે સુરતમાં ફર્યા. અને પછી કિરણ કે આપણે હજી બોમ્બે બજારમાં જવું છે, તો મેં કીધું કે હાલો આપણે બોમ્બે બજારમાં ફરી આવીએ, એમાં હું. એટલે અમે બોમ્બે બજારમાં ફરવા ગયા. ત્યાં એક લાભુબેન છે, એ અમારે ભત્રીજા વહુને જ સગા થાય, એટલે અમે ઈ આપણા બ્લોગ જોઈશે એટલે એની હારે પછી ગયા હતા. ઈ કે આપણે જઈ આવીએ, મારે બે ત્રણ સાડી કે અમારા ગામ જવાનું છે એટલે લેવાની છે, તો આપણે ઈ કે લઈ આવીએ ને ફરી આવીએ. તો અમે બોમ્બે બજારમાં ફર્યા, બહુ મજા આવી ત્યાં પણ હો ફરવાની, ને ત્યાંથી સાડી ખરીદી લીધી છે. તો આપણે છે ને હવે બધું અહીં રાખી અને બતાવી દઈએ ને આપણે સુરતની સફરમાં બહુ મજા આવી. અને હજી પણ ક્યારેક આપણે પ્રસંગ હે ને, અમારે ઘરે પ્રસંગ હોય કે કિરણને ઘરે પ્રસંગ આવે તો આપણે ખરીદી કરવા સુરત જવાનું છે. કા વિરમ, બરોબર ને?
હા, સુરતમાં આમાં એ કપડા બધા એ બહુ વખાણે, તો પછી અહીંયા જ જવાય ને.
ખરીદી. હા હા હા. તો દક્ષા હવે તું આવી લઈને આપણે ખરીદી જે કરી બતાવી દઈએ.
દક્ષા ઉકળી.
કોથરો ભરી આવ્યા, ઉપડો માન માન કોથરો ભરી આવ્યા.
અરે હાલો, એક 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 હવે દેખાડો.
હા, હવે બતાવી દઈએ. હો. તો જો હવની પેલા તો દક્ષાના કપડા બતાવીએ આપણે. દક્ષા માટે બે ડ્રેસ અને એક સાડી લીધા છે. તો જો દક્ષાને રેડ કલર ગમે તો ઈ લીધો છે લાલ કલર. મેં ઈ કહેતી હતી કે મને લાલ કલર ગમે.
તો વિડીયો ચાલુ કરો ને માઇક ને કાઢતા હતા ને તો મેં સીધી પેલા હાડી કાઢી લીધી, તો હું કહું આમ જોઈ લઈએ કેવી લાગે, તો કોમેન્ટમાં કહેજો કેવી લાગે આ સાડી.
ને કેવી છે કા
કેવી છે ડિઝાઇન, કલર ને કેવી લાગે કેજો કોમેન્ટમાં. મસ્તીની હે ડિઝાઇન, વર્ક વાળી છે આખી.
આ રીતના છે. આ અહીં પકડ.
જો આમાં પાટલી આવશે જો.
હવે આ ડ્રેસ હાલે, એ તું રાખ ને આ હું ને પકડું. હાલે.
તો જો હવે આ ગ્રીન કલર મહેંદી જેવો છે, આખી બાઈનો કલર ડ્રેસ મસ્તીનો. જો સિમ્પલ નો સિમ્પલ અને આમ ડિઝાઇન ની ડિઝાઇન ને વર્ક વાળો છે, મસ્તીનો. અત્યારે સિમ્પલ ની વધારે ફેશન છે એટલે આ વર્ક વાળો છે ને કાપડ એકદમ મુલાયમ ને હાવ પોચું પોચું છે ને પહેરવાની મજા આવે એવું, આપણે હાથમાં જ લઈએ ને તો મજા આવે એવું છે.
હા, આ વરખ છે, વરખ છે, ઓલું નથી એમ.
જો બીજો આવી ગયો આપણો, આ ઓલો પ્લેન હતો તો આપણો આ બીજો આવ્યો એ કલરફુલ વ્હાઈટ છે. એમાં જો કેવા મસ્તીના ફ્લાવર છે, કેવો લાગે કલર પ્રિન્ટ ફ્લાવર વાળો રેડ કલર. આમાં પણ રેડ કલર છે આપણા સાડીમાં પણ. આમાં કલર જ કોમ્બિનેશન મસ્ત છે. જો આમાં રેડ, ઇંગ્લિશ કલર ને વ્હાઈટ ત્રણેય કલર મસ્ત લાગે.
ને એને વ્હાઈટ દક્ષાને એ કહેતી હતી કે મને વ્હાઈટ ગમે, તો મેં કીધું કે વ્હાઈટ ને લાલ બે છે આમાં. હવે આપણે પ્રિયલ ના બતાવીએ.
હવે પ્રિયલ ના ખાસ.
હાલે.
<laughs> જો પ્રિયલ ને પોપટી કલર નું એકય નથી. જો કેવું મસ્તીનું હે.
આ દોરી વાળો.
જો આપણે મન થઈ જાય કે આપણે પહેરી લઈએ એવું અસલ.
હા, પોચું કાપડ.
હા, પોચું કાપડ એમ નાના છોકરાઓને.
પ્રિયલ હોતી ને કે આગળ બે તમારા હાથમાંથી જતી નહીં.
હા, લઈ લઈ હતી.
હા,
કાલે આપણે ખોયલું તો આની ચડી લઈને ફરતી હતી, દેતી નથી પાછી કે વાહ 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 વાહ, કેવું મસ્તીનું હે ને કાપડ મને તેનું બહુ ગમે.
ને નીચે આવા ચડીએ.
ને નાના છોકરાઓને એવા મસ્તી ના આવે. ને આ દોરી વાળું છે, આનું કાપડ એ મસ્તીનું છે. મને તો નાના છોકરાઓને બહુ ગમે.
ને હવે બતાવી દઈએ વિરમના, એટલે ઈ એના આ ત્રણે ત્રણ એક હારે બતાવી દઈએ.
પેલા મારા આવ્યા, પછી પ્રિયલ ના આવ્યા.
હાલે
હવે
આ વિરમ ને અમે હુકરો પાસ કર્યો, આ કિરણ મેં વધારે પડતો પાસ કર્યો છે. એ કે વિરમ ને કે લીલા જેવા કલર ના કપડા કે એને લગ્નમાં બહુ ગમ્યા હતા, એટલે મારે આ કે ઈ લેવો છે. કે મને કે તું આ લે, એટલે પછી ઈ લીધો. એ કે એને અસલ લાગે.
એ એ લીલા કલરના કપડા પહેરું ને એ હજી છે, એ
ને જો
ને
હજી હું પહેરું.
આ પેન્ટ
ગ્રે કલર નું પેન્ટ છે.
જો એ આગળ.
બહુ મસ્ત છે. કપડાનું પણ બહુ અસલનું છે. જો કેવી લાગે આ જોડી, કલર કોમ્બિનેશન કેવું છે એ પણ કોમેન્ટમાં કહેજો.
એક વાત હું ઈ કહી દઉં કે મારે હે ને આમ એવું નહીં કે આવા કપડા લેવાના આવા કપડા લેવાના,
આપણે હું જાઉં ને તો આમ કન્ફ્યુઝ થઈ જાઉં પાસ કરવામાં, આ લઉં આ લઉં આ લઉં એવું થઈ જાય.
તો હવે છે ને
એવું નહીં કે આવી જોડીને આવી જોડીને આવો આવો કલર, આવું પેન્ટ ને આવો શર્ટ ને.
તો હવે આપણા જીત માટે, તો જીતને તો કોઈ જીન્સ પેન્ટ ગમતા નથી અને એને ચડ્ડા પહેરવા હોય ને ટી શર્ટ પહેરવા હોય.
શર્ટ પહેરતા નથી.
જીત વે શર્ટ પહેરવાના બંધ કરી દીધા ને મેં ટી શર્ટ પહેરવાના બંધ કરી દીધા,
હા, અને પાછા એને ક્યાંક જાય તો જ પેન્ટ ગમે એને પહેરવાનું, ને એને જવાનું સાવ ઓછું હોય, એટલે 3-4 પેન્ટ પડ્યા છે તો એને ચડ્ડા પહેરવા હોય. તે ચડ્ડા ઈ પેલા હું લઈ આવી હતી અને પાછા આજે લઈ આવી છે ને એને પહેરવા હોય ટી શર્ટ જ. તો જો આ એના માટે ટી શર્ટ લીધા.
એ કોલર વગરના.
હા
જો પોપટી ને બ્લેક,
જીતને તમે ક્યારેય આખા વિડીયોમાં ક્યારેક ક્યારેક આવે પણ ક્યારેય શર્ટમાં નહીં જોયું હોય,
હા, એને ટી શર્ટ, ટી શર્ટ ને ટી શર્ટ.
એને ટી શર્ટ જ ગમે અને એ પણ આખી બાઈના
ને મને કોઈ દી તમે ટી શર્ટમાં નહીં જોયું હોય.
બે ભાઈઓનું આમ અલગ અલગ છે બે ની પસંદગી.
એટલે અમારા ઘરમાં મારા કપડા જીતને કામ ન આવે, જીતના કપડા મને કામ ન આવે.
પેલા પહેરતા આખી બાઈ નું જો મસ્તી નું
જો આ 3 સીટર, આ 3 ટી શર્ટ એના લીધા.
વ્હાઈટ, બ્લેક અને પોપટી, ત્રણેય કલર અલગ અલગ છે ને મસ્તીના છે. ત્રણેયના કાપડ પણ મસ્ત છે.
ને આમાં તો કામ જોવું સડાવમાં તો ઈ તો એને પહેરતો જોઈ બસ ઈ લાંબા લાંબા પહેરે આવા.
ઘરે પહેરવાના
પછી મેં કીધું કે હવે એના હાટુ પછી કઈ એવું બહુ જાજુ ખરીદી નથી કરવી, ને એના 10-15 ટી શર્ટ ત્યાં પડ્યા છે. હવે આપણે મારી સાડી જોઈએ.
એટલે પ્રિયલ કરે લઈ આવે એને.
હા, હવે ગઈ જોઈએ.
ને સાડીઓ તો આ ઘરમાં પહેરવાની જ લીધી છે, કાંઈ બહુ બહાર પહેરવાની નથી. તોય પણ આપણે છે ને આમ બજારે ને ગામમાં નીકળતા હોય ને તો એ પહેરવા હાટું મેં કીધું કે લઈ લઈએ, એટલે પ્રસંગ હોય તો આપણે વધારે ભારીમાં લેવાય એમ કે. તોય મસ્ત મજાની છે, ઘરમાં પહેરવા માટે લીધી છે. ઓલી ફેરે હું લઈ આવી હતી 5-6 સાડી, આજે ફેરે જો આ લઈ લીધી. કાપડ બહુ સરસ નું હોય.
એ લે લે લે,
એટલે મેં વરકવાળી નથી લીધી એકેય. વરકવાળી તો હું લઈએ તો પ્રસંગમાં જ પહેરાય ને, આ તો આપણે ગમે ત્યાં ગયા હોય, નાનો મોટો પ્રસંગ હોય તો પણ પહેરી શકીએ, અને હગાઈ કે લગ્ન કે હોય તો આપણે વરકવાળી પહેરીએ. એટલે મેં આવી પ્લેન જેવી જ બધી લીધી છે. આ છે પાલવ ને આવી રીતના ડિઝાઇન આવી લીધી બધી. તો જો આટલું બધું બધા હાટું ખરીદી કરી લીધી, આટલું લઈ આવી પણ લીધું બધાય હાટું. એમાં વિરમની એક જોડી ને જીતના 3 ટી શર્ટ, બાકી દક્ષાની 3 જોડી ને પ્રિયલની 2 જોડી.
તો જાજે બધી શોપિંગ કરી લીધી.
પ્રિયલને તો ઝાઝા બધા કપડા છે, પણ મને તોય મન થઈ જાય ત્યાં જાવ એટલે. નકર પ્રિયલને તો એક દી બતાવ્યા હતા કેટલા કપડા છે, નાના મોટા નાના મોટા.
દક્ષાને એટલી હજી સાડી પડી કે લગભગ હજી એમને એમ કોરે કોરે એમને એમ પડી,
અડધી સાડી એના લગ્નની સાડીઓ અડધી તો એને પહેરી નથી, પણ છતાંય મને એમ થયું કે સાડી એક લેવી જ હતી. જો સાડી લઈ લીધી એક.
કારણ કે દક્ષા ઘરમાં ડ્રેસ જ પહેરે ને ક્યાંક આવવા જવાનું હોય તો સાડી પહેરે.
હા હા, બસ આવવા ચા.
જો પ્રિયલ ઉઠી ગઈ. હજી અમે કપડા બધા બતાવી લીધા હતા, માની સાડી બાકી હતી. તાતા અવાજ ગઈ જો રૂમમાંથી. જો હજી બગા હા ખાય, હજી બગા હા આવે. હે
દક્ષા તેડીને આવી ને બહાર તો દક્ષા પાસે નતું રમવું, મારી પાસે જ રમવું હતું. તો જોઈ મારી પાસે આવીને છાની મની થઈ ગઈ.
હાલ આવું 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 જોવે હજી તો.
જાઉં મમ્મી પાસે જાઉં, જવું હોય તો તરત આમ કરે.
પ્રિયલ આમાં તો ખિસ્સા ને, પ્રિયલ આમાં તો ખિસ્સા હે જો.
હા જો પ્રિયલ તારું આવા હે ખીચા હે બે.
પ્રિયલ, તને વાવા કયું ગમે? પ્રિયલ ના માંથી કયું વાવા ગમે?
અલે આ ગમે કે આ કયું ગમે?
કયું ગમે?
કયું ગમે? આ ન ગમે?
એ પેલેથી આ જ કે.
કાલે એની
એને મેં 3 વાર પૂછ્યું કે તને કયું વાવા ગમે? ઓલું દાદીના હાથમાં છે ઈ.
આલે કયું ગમે?
કયું ગમે? હાલે, કયું જોતું લઈ લે.
કયું જોઈએ તાર લઈ લે.
લઈ લે, કયું પહેરવું બાબા?
કયું ગમે તને, જે ગમતું હોય લઈ લે.
હાલે.
પકડી લે.
જો બે બાજુ જોતું દોરક્યું કરીને.
બે જોતા હોય તો બે લઈ લે.
કાલ તો એ
હાલે.
લઈ લે, એ પકડી લે.
ગુલાબી ની ચડી જ લઈને ફરતી હતી, કઈ નહીં દેતી નથી. હું કહું પાછું લાવ હોકે લઈને મૂકી દઉં, તો દેતી જ નથી.
ઓલોય પકડી લે. હા, એ પકડી લે. હવે આમ ઊંચું કરીને બતાવી દે, આમ
વાહ વાહ વાહ.
દેખાય.
ઊંચું કરીને બતાવી દે.
વાહ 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 વાહ.
આય આય. ઓહો હો, વાહ વાહ રે વાહ.
એવું ના વાહ વાહ. અહીં ઊભીને ઊંચા કર, અહીં ઊભીને ઊંચા કર.
દેખાય.
હા, ઊંચા કર દે.
એ હાલે, લે લે.
હવે બીજું ઊંચું કર.
જો પ્રિયલ એના કપડા બતાવે, જો કોમેન્ટમાં કેજો મારા દીકુના કપડા કેવા છે. હા, ઓહો, પછી આ આમ બે હાથે પકડી લે.
પકડી લે.
જો જો, વાહ વાહ.
એ તા વાહ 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 વાહ.
જો અહીંયા હાથ દોરેલું છે, પછી અહીંયા બે ખીચા છે ને, પછી અહીંયા બે અહીંયા બટન ને ઓહો. અને આ બહુ ગમ્યું જો.
એકલી એકલી હરખાય, એકલી એકલી હરખાય.
અરે કેવું છે? હા હા,
અમારે આમે તૈયાર થવાની તો શોખીન જ છે. એકલી એકલી ચાંદલા ને પાવડર ને લિપસ્ટિક ને લાલી ને બધું ઉખેરીને બેઠી હોય એલા કબાટમાંથી.
જો. અરે મારો દીકરો ડાયો ડાયો.
હાલો મારો દીકરો, હવે આપણે બધાને બાય બાય કરી દઈએ.
તો આજની જા સુરતની ખરીદી તમને બધાને બતાવી. આખા ફેમિલીના કપડા આવી ગયા આજ વખતે ને ખાસ કરીને પ્રિયલના જો નાના નાના છોકરાઓના બહુ મસ્ત ના હોય, મને તો છોકરાઓના વધારે બહુ ગમે. તો જો બસ હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ, ખરું ને?
મળશું પાછા કાલે નવા વ્લોગમાં.
હા.
ત્યાં સુધી બધાને હર હર
ત્યાં સુધી બધાને હર હર
હર હર
મહાદેવ.
મહાદેવ.
મહાદેવ, હર હર મહાદેવ આમ કરવાનું.
હા, હર હર મહાદેવ.